લાગ્યા આલુ પરોઠા
બહુ મજા આવી.
મસ્ત હોય ને?
એક નંબર. ઘરની ખાવાની મજા જ અલગ હોય.
આ આપણા સબસ્ક્રાઈબરને મસ્ત. કેટલા ટાઈમ પછી બનાવ્યા મેં?
મેં ઘણા ટાઈમ પછી ના, હમણાં મેં ખાધા હતા હવે તો.
પણ બહારના.
હમ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી, મોરબીથી Kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, આજે હું ઓફિસથી થોડીક વહેલી આવી ગઈ છું, તો આજે હું આલુ પરોઠા બનાવી રહી છું. તો તમને બતાવી દઉં થોડાક. જો આમાં મેં લોટ બાંધીને રાખી દીધો છે. આમાં મેં થોડુંક આદુ અને ડુંગળી સુધારીને રાખી છે, આદુ છીલી નાખી દીધું છે થોડુંક. અને આ બાજુ જો બટાકા બફાઈ રહ્યા છે. તો આજે હું આલુ પરોઠા બનાવવાની છું. કમલેશ પણ ઘરે છે, તો કીધું ચલો આજે આલુ પરોઠા બનાવીએ. તો ચાલો જોતા રહ્યો.
હમ.
જો આપણે આની અંદર હળદર, મીઠું, મરચું, ધાણા જીરું અને થોડીક હિંગ નાખી છે અને ગરમ મસાલો નાખ્યો છે અને મીઠું. તો આમાં આપણે નાખી દીધું છે. અને આ બાજુ જો આપણે તેલ મૂકી દીધું છે અને આ ડુંગળી અને આદુ જે છીણીને રાખ્યું હતું, ડુંગળી સુધારીને અને થોડોક આદુ છીણું છે. તો આપણે ગેસ ધીમો કરી દઈશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો ડુંગળી થોડી આપણે શેકી નાખી. મચ્છર આવશે કમલેશ,
પણ ઓલો થોડોક ધુમાડો જવા દેવો પડે ને. કોણ કે ઘરનું નથી ખાતા? જો આ ઘરનું આવું બને તો અમે અહીં ઘરનું ખાઈએ.
દેખાડ બકા.
અમે ઘરનું ખાઈએ હો, એવું નથી. આવું મળી જાય તો ઘરનું ખાય.
હા હા, આવું મળે છે તો.
આ બધા
એટલે શું નથી મળતું તમને?
મળે ને, એટલે ઘણા એમ કે તમારે તો બારે સારું સારું ખાતા હોય ને, અમે ઘરે સારું સારું જ ખાઈએ.
તો
ક્યારેક ક્યારેક હો.
ઘરે હારું હારું એમ ક્યારેક જ.
આજે આ નીતાને આજે આજ નીતાને હું હુઈ ગયો આજે આજે આવો આલુ પરોઠા ખવડાવ્યા, નકર તમને.
એટલે ઘણા ટાઈમથી અમે આલુ પરોઠા નથી બનાવ્યા.
હા,
આવું બધું ઓછું બનાવીએ. થેપલા છે, ઢેબરા છે, આવું થોડું છે.
આમાં પેટ ના ભરાય ટૂંકમાં.
એમાં શું અમારું પેટ ન ભરાય, અમને જોઈએ શાક રોટલી ખાવા માટે.
અને સાચું કહું, શાક રોટલી જેવી સબૂરી ક્યાંય નથી.
હા,
આમાં અત્યારે છે ને મસ્તીનું ડુંગળી શેકાવા દે હજુ. આજે બે રસોઈયા ભેગા થઈ ગયા છે. ડુંગળી કાચી છે.
શેકાવી.
મને આવડે તો નથી, ભૂલી નથી ગયો ને,
તમે ભૂલો.
કારણ કે આપણે બધું ભાઈ રાંધેલું છે હો. રેસીપીના વીડિયો આપણે બહુ બધા કર્યા હતા, એટલે બધા બધાને શીખડાયું.
હમ
આપણને તો કંઈ આવડતું નહોતું કે.
આપણા ફોલોવર્સ જ શીખડાયું હતું આપણને.
હા,
બસ ચાલશે ને હવે કચકચરી?
ના હવે કાચી છે હજુ. અડધી શેકાણી, અડધી બાકી છે.
હા, તો એવી હાલે ને.
ના, ટેસ્ટ ના આવે.
થઈ ગયું? હા, બસ એને નાખ.
જલ્દી હલાવી દો,
જો આપણે આમાં મરચું મીઠું બધું નાખ્યું તો એને માથે તેલ નાખ્યું ગરમ, એટલે મસાલો સરસ મજાનો શેકાઈ જાય.
એટલે એ થોડોક મસાલો પણ શેકાઈ જાય. આ મસાલો તમે છે ને આમાં થોડોક ચાટ મસાલો નાખી દો એટલે તમે દાબેલીનો ઓલો શું કે દાબેલીનો ક્યાં સેન્ડવિચનો મસાલો તૈયાર થઈ જાય, જે આપણે ખાતા હોય ને આમાં વટાણા નાખી દો એટલે એ મસાલો ચાલે.
હમ હમ ચાલો.
અને બાકી આપણું આ દેશી, આ શું કે તમારો વિડીયો બનાવવા માટે, બાકી હકીકતમાં તો હાથેથી જ હાલે ને તો જ એનો ટેસ્ટ ને.
ના, વિડીયો બનાવવા માટે ને મને નો મજા આવે આ ગરમ તેલમાં હાથેથી કૂટ,
એટલે આ ગરમ છે એટલા માટે, બાકી ખરેખર તો ઓરિજિનલ,
અને તોય હું ચમચીથી નથી ફેરવું કમલેશ.
અરે હું નહીં, મારી વાત છે, ઓરિજિનલ ટેસ્ટ છે ને.
હા, તમારે
તો આમાં લીંબુ નાખો છો?
હા લીંબુ.
બોલો, બધું યાદ કરાવવું પડે મારે. ઓરિજિનલ તો હાથેથી તમારા હાથ બાથ ધોઈ નાખ્યા હોય અને પછી તમે એને મસળો ને તો જ હરખો ટેસ્ટ આવે.
જો આપણે આમાં થોડુંક લીંબુ નાખી દઈશું.
પણ હજુ અડધાના મસાલા ઓછા પડ્યા કે શું ને તો
ના ના, મેં તીખું ઓછું રાખવાનું.
એ છોકરાઓ ખાવાના.
હમ
ચલો હવે મસાલો તૈયાર થઈ ગયો છે, બધો એક રસ કરી નાખીએ, છૂંદી નાખીએ હરખી રીતે, પછી ટેસ્ટિંગ કરી લઈએ. કટ માર બેટા.
આપણે પહેલાં ગાયની અને કૂતરાની રોટલી ઉતરાઈ ઉતારી. હવે આપણે પરોઠા બનાવશું. આમાં મસાલો ભરી અને પછી આને પેક કરી અને વણી દઈશું. આપણે આલુ પરોઠા તૈયાર બનીને તૈયાર થઈ ગયા છે. એક શેકાય છે, એક ઉતરી ગયું છે ને એક બની ગયો છે. તો ચલો ફટાફટ બનાવી નાખશું અને છોકરાઓને ખવડાવી દઈશું. લાગ્યા આલુ પરોઠા
બહુ મજા આવી,
મસ્ત બને.
એક નંબર. ઘરની ખાવાની મજા જ અલગ હોય.
આ આપણા સબસ્ક્રાઈબરને મસ્ત. કેટલા ટાઈમ પછી બનાવ્યા મેં
મેં ઘણા ટાઈમ પછી ના હમણાં મેં ખાધા હતા વચ્ચે.
પણ બહારના
હમ ઘરના નથી ખાધા ઘણા ટાઈમ.
ઘણા ટાઈમથી અમે બનાવ્યા જ નહીં.
હમ thank you. અને જોતા રહેજો અને વિડીયો ચાલુ જ રાખવાના છે. નીતા તો ટાઈમ નથી મળતો. આ કેટલા દિવસ, આઠ દિવસ પછી વિડીયો રાખ્યો આજે, અને હવે તો વિડીયો ચાલુ રહેશે. હવે તો ઓફિસના વિડીયો બતાવજો નીતા. ઓફિસે જાય છે આ ત્રણ વાગે જઈ ભાઈ, અને હું આજે બે મહિના પછી ઓફિસે ગયો હતો.
એટલે સમજી લ્યો, સમજદાર કો ઈશારા કાફી હે. અને.
શું કરો? પાણી પીવું છે? લાવો બધું. હાય.
મમ્મા, પપ્પા, પીપી આપવા ગઈ આવી.
હમ હે, બધાને કહી દે જય શ્રી કૃષ્ણ.
કાકા કાકા.
હું પ્રિન્સ.
તે
ભાઈ બેન અહીંયા બેઠા છે, વેફર ખાઈ રહે. હાય કરી દો બધાને. હાય બોલ. હાય, હું પ્રિયાંશ.
Yeah.
કેમ છો બધાય? કેમ છો બધાય? કેમ છો બધાય? કે શરમ આવે. દિયા બેન હાય કરી દી બધાને. મોઢામાંથી પડી ગઈ. ટ્યુશનમાંથી જઈને આવતા રહ્યા ને? આવતા રહ્યા? ભૂખ લાગી હવે? ભૂખ લાગી?
પાણી.
પાણી આ રહ્યું, પી લ્યો. તો ચાલો, જો હેતુ બેન આવ્યા. હેતુ, શું કરસ? હે, નાઈ નાઈ. હા, ચાલો મિત્રો, સાંજ થઈ ગઈ છે તો બધાને ગુડ નાઇટ. ને જો બધા સૂઈ ગયા છે, અડધા છોકરો સૂઈ ગયા છે ને કમલેશ એક જાગે છે. હવે અમે સૂઈ જઈશું. તો બધાને good night and sweet dream. તો આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલી બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.